નમસ્કાર મિત્રો, આજે મહારાજ જયસિંહે ભૂતિયાને બધી જ વાત જણાવી દીધી અને એમણે કહ્યું કે ભૂતિયા, મારો આખો એ પરિવાર એક ભોયરામાં બંધ રાખ્યો છે અને એમને એવો રોગ થયો છે કે જેને દુનિયાના વૈદો મટાડી શક્યા નથી અને દિવસે ને દિવસે એમના શરીરની ચામડી રક્તની સાથે ખરવા લાગી છે અને એમાં હવે 3 રાણીઓ, એક રાજકુમાર અને 2 રાજકુમારીઓને આ ભોયરામાં બાંધીને રાખી છે ને એમની સારવાર માટે માત્ર 2 જ દાસીઓ છે, જે આખા રજવાડામાં આ 2 જ એવી દાસીઓ છે કે જે એમની પાસે જઈ શકે છે અને એમની સંભાળ રાખે છે. ત્યારે ભૂતિયો ત્યાં જવાની ઘણી કોશિશ કરી, પરંતુ જયસિંહ કહે છે કે ભૂતિયા, શ્વાસોશ્વાસની ક્રિયાથી પણ આ રોગ ફેલાઈ શકે છે, માટે ભૂતિયા હું તને ત્યાં નહીં જવા દઉં અને જો તું કોઈ ઔષધિ આપતો હોય તો એ 2 દાસીઓને આપજે, તો કદાચ એ ઔષધિથી દાસીઓ એમને લેપ લગાવે ને મટે તો અંદર જવાય. ત્યારે મહારાજે ભૂતિયાને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે હું તને ત્યાં ભોયરામાં નહીં જવા દઉં. ત્યારે ભૂતિયો ત્યાંથી તો ચાલી નીકળ્યો અને વેલા બાપાની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે વેલા બાપા, માતા મેલડીની જરૂર પડી છે અને એવું દુઃખ મહારાજનું છે કે જેને સાંભળીને મને પણ ઘણું દુઃખ થયું છે અને મહારાજનો આખો એ પરિવાર આજે 1 વર્ષ થઈ જવા આવ્યું છે, એમ છતાં મહારાજ એમની પાસે જતા નથી કે એમને નથી તો તેઓ જોઈ શકતા અને નથી તો કોઈને કહી શકતા. એમના આખા પરિવારને ભોયરામાં બંધ કરીને રાખવામાં આવ્યો છે. ત્યારે વેલા બાપા કહે છે કે પણ ભૂતિયા, એવું તો શું થયું છે? ત્યારે ભૂતિયો બધી જ વાત વેલા બાપાને કહે છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મારી સાથે થોડોક આગળ ચાલ, હું તને કંઈક સમજાવવા માંગુ છું. અને પછી તો શિબિરથી થોડાક દૂર જંગલમાં બંને જાય છે અને પછી વેલા બાપા કહે છે કે સાંભળ ભૂતિયા, આવું બધું થયું હોય ને તો એની પાછળ મને લાગે છે કે આમાં કોઈ ઝેરી કીડાનું કામ નથી, પરંતુ આની પાછળ કોઈ વિદ્યા કરવામાં આવી હોય અથવા તો મહારાજ પર કોઈ એવી મેલી વિદ્યાનો પ્રહાર કરવામાં આવ્યો છે એવું મને મારી મેલડી દેખાડી રહી છે. ત્યારે વેલા બાપાની વાત સાંભળીને ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, જો એ કંઈ જીવડું કરડ્યું હશે અથવા તો કોઈ કુદરતી રોગ હશે ને તો એની સામું તો હું ભૂતિયો લડી લઈશ, પરંતુ મને પણ એમ લાગે છે વેલા બાપા કે આ મહારાજના પરિવાર ઉપર નક્કી કોઈકે કોઈક પ્રકારની મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો છે, જેના કારણે જ આ બધું થાય છે અને તો જ એમના આખા પરિવારને આ રીતે ભોયરામાં રહેવું પડે છે. પણ એના માટે મારી મેલડીનો સહારો જોશે વેલા બાપા, કારણ કે મેલી વિદ્યાઓ અને કામરૂ દેશની વિદ્યા સામે જો કોઈ વિજય મેળવતું હોય ને એ તો આપણી મેલડી મેળવે, આપણા હાથની વાત નથી.
ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, મારી મેલડી તો તારી સાથે જ છે અને હવે આગળ શું કરવું છે એ બોલ. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમે અહીંયા એક ઔષધિ તૈયાર કરાવો અને એમ કહેજો કે મહારાજના જે પરિવારના માણસો છે ને એમના માટે આ ઔષધિ બનાવવાની છે અને એ ઔષધિ લઈને હું જઈશ અને એ બંને દાસીઓની પાસે જઈ અને એમને વિનંતી કરી અને હું ત્યાં ભોયરામાં પ્રવેશ કરીશ અને આ ઔષધિ તો કામ કરે કે ના કરે, પરંતુ મને એટલી તો ખબર છે કે હું ત્યાં જઈશ ને ત્યારે જ મને ખબર પડશે કે એમને કયો રોગ થયો છે. કે ચાલ ભૂતિયા, એ બધું હું સંભાળી લઈશ. અને આમ પછી તો વેલા બાપા અને ભૂતિયો બંને શિબિરમાં આવ્યા અને આજનો દિવસ પૂરો થઈ ગયો અને રાત પડી. અને રાત પડતાની સાથે જ્યારે પેલા બધા કુબા ફરી પ્રગટ થયા ને ત્યારે દસે દસ કુબાને જોઈ અને આ બાજુ મહારાજ જયસિંહ અને દ્વારપાલ બંને એ માણસોના ગળે લાગવા લાગ્યા અને કબીલાના સરદારને અને વૈદ્યને કહે છે કે વૈદ્ય બાપા, આમ તો તમને બહુ મજા આવતી હશે ને? ત્યારે વૈદ્ય કહે છે કે મહારાજ, મજાની વાત તો નથી, પણ એક દિવસ પ્રેત યોનિમાં આવીને રહો ને તો ખબર પડે. આ તો અમારી માતા મેલડીની લીલા છે કે અહીંયા રાત દરમિયાન અહીંયા આટલો રાતવાસો અને આટલા કુબા ભોગવવા મળે છે, બાકી તો અમારા હાથની વાત નથી. અને આમ પછી ભૂતિયો એમની પાસે આવે એ પહેલાં વેલા બાપા આવીને કહે છે કે સારું થયું વૈદ્ય તમે આવી ગયા, કારણ કે આજે એક એવા પ્રકારની ઔષધિ બનાવવાની છે ને કે જેમાં તમને ખૂબ સમય લાગશે અથવા તો એ બનાવવામાં તમારે આખી રાત નીકળી જશે. ત્યારે વૈદ્ય કહે છે કે એવું તો અહીંયા કોણ રોગી આવ્યું છે, મને દેખાડો તો ખરા, એમનો રોગ જોઈ અને પછી હું એની ઔષધિ બનાવીશ. ત્યારે વેલા બાપા કહે છે કે અહીંયા કોઈ રોગી નથી આવ્યું, રોગી તો એક રૂમમાં બંધ કમરામાં છે, પરંતુ એના માટે ઔષધિ અહીંયાથી બનાવીને લઈ જવાની છે, કેમ કે તે ચેપી રોગ છે ને એક માણસને થયા પછી બીજાને થાય છે અને એના સંપર્કમાં અથવા તો એના શ્વાસોશ્વાસની ક્રિયામાં જો કોઈ માણસ આવી જાય ને તો એને પણ એ રોગ થઈ જાય છે. એટલા માટે વૈદ બાબા એમને તો ત્યાં બંદી બનાવીને રાખ્યા છે અને અહીંયાથી ઔષધિ બનાવીને મોકલવાની છે. ત્યારે વૈદ કહે છે કે કાંઈ વાંધો નહીં, પણ તમે મને એ જણાવી દો કે એ કોણ છે અને એ રોગના લક્ષણ શું છે. ત્યારે વેલા બાપા કહે છે કે એ કોણ છે ને એ તો આપણે નથી કહેવાનું, એ રહસ્ય તો બહાર પાડવાનું નથી, પણ હા, એ રોગના લક્ષણો શું છે ને એ તો આ મહારાજ જયસિંહ આપણને કહેશે. ત્યારે મહારાજ જયસિંહ કહે છે કે ચાલો શિબિરમાં વૈદ બાપા, હું તમને જણાવું છું કે આ રોગના લક્ષણ શું છે. અને પછી વૈદ અને સરદાર સાથે બધા જ માણસો શિબિરના અંદર પહોંચે છે અને બધી જ ઔષધિઓ ત્યાં પડી છે. અને પછી વૈદ પૂછે છે કે બોલો મહારાજ, એવો તો કયો રોગ છે ને કયા એના લક્ષણ છે?
ત્યારે મહારાજ કહે છે કે એક દીકરો હતો અને એનો હાથ એક દિવસ માટે સોજાઈ જાય છે અને સોજો આવ્યા પછી એના સંપર્કમાં જે જે માણસ આવ્યા ને એ બધાને હાથ સોજાવા લાગ્યો. અને જે વૈદ દવા કરવા માટે આવ્યા હતા અને જેમણે લેપ તૈયાર કર્યો હતો એ લેપ જ્યારે એમણે એ સોજાયેલા હાથ ઉપર લગાવ્યો એની સાથે વૈદને પણ એ રોગ થઈ ગયો અને પછી સમય જતાં તેમાંથી રક્ત નીકળવા લાગ્યું અને શરીરની ચામડી ધીમે ધીમે ખરવા લાગી. તેથી વૈદ ખૂબ જ હોશિયાર હતા ને એમને ખબર હતી કે આ રોગ હવે મટવાનો નથી, તેથી તેઓ તો આત્મહત્યા કરીને મરી ગયા અને એ રોગને નાબૂદ કરી નાખ્યો. પણ જે બીજા 5 માણસોને રોગ થયો છે ને એમને એક ભોયરામાં પૂરીને રાખવામાં આવ્યા છે, કારણ કે તેઓ બીજા માણસના સંપર્કમાં ના આવી જાય અને એમને મારી નાખવા પણ યોગ્ય નથી ને. ત્યારે વૈદ કહે છે કે મહારાજ, આવો કોઈ રોગ નથી અને હું ઘણા બધા રોગ વિશે જાણું છું, પણ આવો રોગ થાય એ મેં પહેલી વાર સાંભળ્યું છે, માટે તમે સાચું તો કહો છો ને? ત્યારે ભૂતિયો ત્યાં આવીને કહે છે કે વૈદ બાપા, મારી વાત ધ્યાનથી સાંભળો, તમારે મહારાજને કાંઈ નથી કહેવાનું, તમે માત્ર ઔષધિ તૈયાર કરો અને આપણી શિબિરની ઔષધિ એ રોગમાં કામ કરવાની નથી, કારણ કે એ રોગ નથી, પરંતુ એ તો નામ રોગનું આપવામાં આવ્યું છે. પરંતુ કોઈકે મહારાજની સાથે કંઈક મેલી વિદ્યા કરી છે અને એમના પરિવારને ફસાવવામાં આવ્યો છે અને આ ઘટના મહારાજના પરિવારમાં થઈ છે, પરંતુ તેઓ તમને શરમના માર્યા તમને જણાવવાના નથી. પણ તમે મારી વાત સાંભળો, તમે ચૂપચાપ કોઈ પણ પ્રકારની ઔષધિ બનાવીને મને આપી દો અને એ ઔષધિ લઈને હું એમના પરિવારમાં પહોંચીશ ને ત્યારે એ જોઈને મને ખબર પડી જશે કે અહીંયા શું કરવામાં આવ્યું છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને પછી વૈદ સમજી ગયા અને કહે છે કે તો ભૂતિયા, પહેલાં કહેવું હતું ને, હું અત્યાર સુધીમાં તો ઔષધિ બનાવી દીધી હોત. તું ચિંતા કરીશ નહીં, હું આ વાત કોઈને નહીં કહું અને તને અત્યારે જ એ ઔષધિ બનાવીને આપું છું. અને પછી વૈદ આવ્યા ફરી પાછા મહારાજની પાસે ને કહે છે કે મહારાજ, ચિંતા કરતા નહીં, એ રોગની પણ દવા છે અમારી પાસે, હમણાં જ એ ઔષધિ બનાવીને આપું છું અને એનો લેપ જ્યારે એમને લગાડવામાં આવશે ને એની સાથે એમને રાહત થશે અને આ રોગ નાબૂદ થઈ જશે, આવું મારું વૈદનું કહેવું છે. ત્યાં તો મહારાજ હસ્યા અને આજે પહેલી વાર એમના મુખ ઉપર જે હાસ્ય હતું ને એ નકલી ન હતું, પણ આજે ઘણા સમય પછી એમના મુખ ઉપર સાચું હાસ્ય દેખાણું. ત્યારે બાજુમાં ઊભેલો દ્વારપાલ હસ્યો અને કહે છે કે મહારાજ, ઘણા સમય પછી તમારા ચહેરા ઉપર ઉદાસીના વાદળો હટ્યા છે અને આજે એક સાચું સ્મિત દેખાણું છે. ત્યારે મહારાજ કહે છે કે હા દ્વારપાલ, આજે પહેલીવાર મારા દિલને શાંતિ મળે ને એવી વાત અહીંયા થઈ છે. અને ત્યાર પછી વૈદ બાપા પોતાના કામમાં લાગી જાય છે અને દિવસે જે વનસ્પતિઓ મોકલાવી હતી એ લાલવાદીઓની ઔષધિઓને પીસી અને તેઓ એક સરસ મજાનો લેપ તૈયાર કરે છે અને લેપ તૈયાર કરીને કહે છે કે મહારાજ, કે મહારાજ, તમે જે રોગની વાત કરી હતી ને એ રોગની ઔષધિ મેં તૈયાર કરી દીધી છે, બોલો હવે આ ઔષધિ ક્યાં મોકલવાની છે? ત્યારે મહારાજ કહે છે કે લાવો મને આપો, હું જાતે જ એ ઔષધિ આપીને આવું છું. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમારે અહીંયાથી નથી જવાનું, તમે જ તો કહ્યું હતું કે હું આજે કબીલાના માણસો છે ને એમની મદદ કરીશ અને એમની સાથે રહીશ અને એમને બધાને મોક્ષ અપાવીશ, આવું તો તમે એમને આશ્વાસન આપ્યું છે, તો પછી તમે કેવી રીતે આ ઔષધિ લઈને જશો? ત્યારે મહારાજ કહે છે કે પણ હું મારી દાસીઓને આપીને પાછો આવી જઈશ. પણ ત્યારે ભૂતિયો પહોંચે છે આ કબીલાના સરદાર પાસે અને સરદારને કહે છે કે સરદાર, તમે ગમે તેમ કરી અને મહારાજ અને આ દ્વારપાલને અહીંયા રોકી લો, ત્યાં સુધી હું એમના રજવાડામાં જો એકલો પહોંચી ગયો ને તો મારી રીતે હું બધું તપાસ કરીને આવીશ, પણ જો મહારાજ ત્યાં પહોંચી ગયા ને તો સમજી લેજો કે પછી આપણે કાંઈ નહીં કરી શકીએ અને મહારાજ મને એ ભોયરામાં તો ક્યારેય નહીં જવા દે, એટલા માટે સૌથી પહેલાં મને જવા દો અને તમે મહારાજને અહીંયા રાખી લ્યો. ત્યારે કબીલાના સરદાર કહે છે કે એની ચિંતા તમે મારા ઉપર છોડી દો. અને પછી તેઓ પહોંચે છે આ બાજુ મહારાજ અને દ્વારપાલની પાસે અને ત્યાં જઈ અને તેઓ મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, તમારે અમને મૂકીને ક્યાંય જવાનું નથી. અરે અમને કેટલો હરખ હતો કે ક્યારે રાત પડે અને અમે મહારાજની પાસે જઈને પ્રગટ થઈએ. તમારી સાથે રહેવું ખૂબ ગમે છે અને તમે અમને મોક્ષ અપાવવાના છો, એટલી વાત સાંભળીને અમે ઘણા ખુશ છીએ. તો મહારાજ, હવે તમે એક કામ કરો, અમારી સાથે રહો ને, અમે દિવસે તો ભટકીએ છીએ પણ રાત્રે તમારા જેવો સાથી મળે ને તો અમારી રાત રૂડી થઈ જાય છે. ત્યારે મહારાજ કાંઈ બોલી શક્યા નહીં ને કહે છે કે સારું, તો ભૂતિયાને કહું છું કે તે આ ઔષધિ મારા રજવાડામાં આપીને આવી જાય. ત્યારે ભૂતિયો રાજીનો રેડ થઈ ગયો અને કહે છે કે હા મહારાજ, હું જવા તૈયાર છું અને ચિંતા કરતા નહીં, હું હમણાં ઔષધિ આપી અને પાછો આવી જઈશ. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, મારી વાત કાન ખોલીને સાંભળી લે છે કે આ ઔષધિ છે ને એ તારે કોઈને આપવાની નથી, તારી સાથે મારો દ્વારપાલ આવશે અને આ ઔષધિ મારો દ્વારપાલ એને જ આપશે કે જે મારા પરિવારની સંભાળ રાખવા માટે બે દાસીઓ રાખેલી છે અને પછી તમારે પાછું આવવાનું છે. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં. અને પછી તો આ બાજુ દ્વારપાલના હાથમાં એક માટીની કુલડીમાં આ ઔષધિ આપવામાં આવી અને ઉપર કપડું રાખી અને તેને ઢાંકી દેવામાં આવ્યું છે અને દ્વારપાલના હાથમાં આ હવે વનસ્પતિ છે. અને ભૂતિયો બધાના આશીર્વાદ લઈ અને વેલા બાપાને કહે છે કે વેલા બાપા, મેલડીને અરજ કરજો કે આપણું કામ અધૂરું ના રહે, કે ચિંતા કરીશ નહીં ભૂતિયા, તું આરામથી જઈ શકે છે. અને પછી ત્યાંથી ભૂતિયો અને આ દ્વારપાલ બંને નીકળ્યા છે. ત્યારે દ્વારપાલ કહે છે કે ભૂતિયા, મને લાગતું નથી કે આ ઔષધિ કામ કરી જાય, કારણ કે ભૂતિયા ત્યાં આ માત્ર પહેલી ઔષધિ નથી પહોંચી રહી, પરંતુ ત્યાં તો દેશ પરદેશ અને ઘણા બધા રાજ્યોના વૈદ્યો અને એમની ઔષધિઓ આવી ચૂકી છે, પરંતુ હજી સુધી કોઈએ પણ એવું નથી જણાવ્યું કે એમના રોગમાં ઘટાડો થયો કે એમના રોગ મટી ગયા. ત્યારે ભૂતિયો કહે છે કે હે દ્વારપાલ, આજ દિવસ સુધી તમને ખાલી માત્ર ને માત્ર વૈદ્યો જ મળતા હતા અને એમની ઔષધિઓ મળતી હતી, પણ તમને ખબર નથી કે આજે તમે ભૂતિયાની સાથે આવ્યા છો અને જો આ રોગ છે એને નાબૂદ કરી નાખું અને જો મહારાજની રાણીઓ અને મહારાજની રાજકુમારીઓને જો આખા નગરમાં ફરતી ના કરી નાખું ને તો તો મને ભૂતિયાને ઓળખે કોણ? અને આમ તેઓ જંગલને પાર કરે છે ને સવાર પડી ગઈ છે અને ચાલતા ચાલતા હવે તેઓ આખરે આ રજવાડાના મુખ્ય દ્વાર પર પહોંચી ગયા છે. અને જેવા મુખ્ય દ્વાર ઉપર પહોંચ્યા છે ત્યાં સુધીમાં તો આખો દિવસ વીતી ગયો અને અડધી રાત થઈ ગઈ હતી. ત્યારે અડધી રાત્રે તેઓ મુખ્ય દ્વારને ખખડાવે છે. ત્યારે દ્વારપાલ ત્યાં બારીમાંથી જુએ છે કે કોણ આવ્યું છે. ત્યાં તો સામે જૂનો દ્વારપાલ હતો. એને જોઈને કહે છે કે અરે ભાઈ, તું છે? કે હા. કે આમ અડધી રાત કેમ કરીને મહારાજ હજી સુધી કેમ મહેલે પધાર્યા નથી? ત્યારે દ્વારપાલ કહે છે કે મહારાજ અગત્યના કામ અર્થે બહાર ગયેલા છે, પણ હું એક ઔષધિ લઈને આવ્યો છું અને આ ઔષધિ જે પેલી બે દાસીઓ છે ને એમના સુધી પહોંચાડવાની છે. અને ત્યારે ભૂતિયો ત્યાં દૂર ઊભો છે ને અંધારામાં જઈ અને તે કાનની સુરતા ધરી રહ્યો છે, તો તેના કાને કોઈકના રડવાનો અવાજ સંભળાય છે. અને આ બાજુ પેલો દ્વારપાલ ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, શું સાંભળે છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે દ્વારપાલ, તમે કાનની સુરતા તો ધરો, અરે તમે સાંભળો તો ખરા, કોઈક સ્ત્રીનો રડવાનો અવાજ આવે છે. ત્યારે દ્વારપાલની આંખમાં આંસુ આવી ગયા અને કહે છે કે ભૂતિયા, એ કોઈ બીજું નથી રડી રહ્યું, એ કદાચ અમારી મહારાણી હશે કાં તો પછી અમારી રાજકુમારી હશે, એના સિવાય બીજું કોઈ ના રડે ભૂતિયા, કારણ કે એમના રોગની એટલી પીડા થાય છે ને કે તેમનો દિવસે તો અવાજ નથી સંભળાતો, પણ જ્યારે આવી ઠંડી રાત હોય ને ત્યારે પવન વેગે એમના જે રડવાના અવાજ છે ને એ મહેલને ગુંજાવી નાખે છે ભૂતિયા. અને એટલા માટે તો મહારાજ પોતાના કાનમાં રૂ રાખે છે, કારણ કે તેઓ આ અવાજને સાંભળી શકતા નથી ને આ રોગને મટાડી શકતા નથી. અને પછી મિત્રો, આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.